Hello friends, welcome back to Bhavini'skitchen. Friends, આજે હું તમારી સાથે શેર કરવાની છું કાચી કેરીનો શરબત. ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને ગરમીથી બચવા માટે આજે આપણે કાચી કેરીનો શરબત બનાવવાના છીએ. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલશો નહીં. તો શરૂ કરીશું આજની રેસીપી, જે છે કાચી કેરીનો શરબત. કાચી કેરીનો શરબત બનાવવા માટે 2 ગ્લાસ હુંફાળું પાણી લેવાનું છે. એક કેરીનો શરબત બનાવીએ છીએ તેના પ્રમાણમાં 2 ગ્લાસ પાણી લીધું છે. 1 કપ ખાંડ લીધી છે. તમારે આખી ખાંડ ના લેવી હોય તો દળેલી ખાંડ પણ લઈ શકો છો અને ખાંડ ના લેવી હોય તો તમે ગોળ પણ લઈ શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા મેં 1 ચમચી તકમરિયા એટલે કે સબ્ઝા સીડ લીધા છે. તકમરિયા છે તે ઠંડક આપે છે. તમને તેના ફાયદા પણ ખબર હશે કે આપણા શરીર માટે કેટલા ગુણકારી છે. તો અહીંયા મેં 1 ચમચી તકમરિયા લીધા છે. તમારે ના લેવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તકમરિયાને પાણીમાં ઉમેરવાથી તે ફૂલી જાય છે અને એક જેલી ફોર્મમાં આવી જાય છે અને તે શરીરને ઠંડક આપે છે. તો તકમરિયાને ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને અડધો કલાક માટે એટલે કે 30 મિનિટ માટે પાણીને ફ્રીજમાં મૂકી દેવાનું છે, જેથી પાણી છે તે ઠંડુ થઈ જશે. કાચી કેરીનો શરબત બનાવવા માટે એક કેરી લીધી છે. કેરીને સારી રીતે ધોઈ લેવાની છે અને ઉપરની જે છાલ છે તેને કાઢી લેવાની છે. હવે અહીંયા નાના પીસમાં કટ કરી લેવાની છે. તો આપણે કેરીને નાના પીસીસમાં કટ કરી લઈશું અને મિક્સર જારમાં પીસીસને લઈ લેવાના છે. એટલે અહીંયા કાચી કેરીનું એક પલ્પ છે તે રેડી કરવાનો છે અને તેનો પલ્પ છે તે એકદમ ફાઇન પેસ્ટ રેડી કરવાની છે. તો તમે જોઈ શકો છો કે કેરીની એક ફાઇન પેસ્ટ છે તે બનીને રેડી થઈ ગઈ છે અને 30 મિનિટ પણ થઈ ગઈ છે અને પાણી છે તે સરસ એવું ઠંડુ થઈ ગયું છે. તો પાણીમાં આપણે પેસ્ટને ઉમેરી લેવાની છે. ખાંડવાળું પાણી છે તેને એકવાર આ રીતે હલાવી લેવાનું છે. પછી જે કેરીની પેસ્ટ રેડી કરી હતી તેને પાણીમાં ઉમેરી લેવાની છે. ફ્રેન્ડ્સ, કેરીનો શરબત છે તે એકદમ સિમ્પલ રેસીપી છે. ફક્ત 5 જ મિનિટમાં શરબત છે તે બનીને તૈયાર થઈ જાય છે. ફ્રેન્ડ્સ, ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમે કાચી કેરીનું શરબત છે તે બનાવીને સર્વ કરી શકો છો. શરબત છે તે રેડી થઈ ગયો છે. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને સિંધા મીઠું એટલે કે કાળું મીઠું ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરવાનું છે. તમે અહીંયા ક્રશ કરેલું જીરું પણ ઉમેરી શકો છો અને ક્રશ કરેલા ફુદીનાના પાન પણ ઉમેરી શકો છો. મારી પાસે ફુદીનાના પાન નથી એટલે મેં સ્કીપ કર્યા છે, પણ તમે કાચી કેરીનો શરબત બનાવો ત્યારે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને ફુદીનાના પાન છે તે જરૂર એડ કરજો, તેનાથી ટેસ્ટ છે તે બહુ સરસ લાગશે. અહીંયા આપણું ઠંડુ ઠંડુ કાચી કેરીનું શરબત છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તો એક જગમાં ભરી લઈશું અને ફ્રીજમાં 1 કલાક માટે ઠંડુ થવા દેવાનું છે. કલાક પછી આપણે ઠંડુ ઠંડુ કાચી કેરીનું શરબત છે તેને સર્વ કરીશું. તો સર્વ કરતાં પહેલાં કાચના ગ્લાસ છે તેની ઉપર થોડું મીઠું અને દળેલી ખાંડ છે તેને ઉપરથી કોટિંગ કરી લઈશું, તો પીવામાં બહુ સરસ લાગે છે.
તો ફાઇનલી આપણું ગરમીમાં ઠંડક આપે તેવું કાચું કેરીનું શરબત છે તે બનીને તૈયાર થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, કાચી કેરીનું શરબત છે તે એકદમ સિમ્પલ રેસિપી છે. ફક્ત 5 જ મિનિટમાં શરબત છે તે બનીને તૈયાર થઈ જાય છે. આજે આપણે એક જ કાચી કેરીમાંથી 5 ગ્લાસ શરબત છે તે રેડી કર્યો છે. તો આજની મારી કાચી કેરીની શરબતની રેસિપી કેવી લાગી કમેન્ટ જરૂર કરજો. વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ નવી આસાન રેસિપી સાથે, ત્યાં સુધી bye bye, take care and enjoy.